ભારતની અંદર અવારનવાર અનેક paper leak ના કૌભાંડો સામે આવ્યા છે, જેને લઈને યુવાનો ખૂબ જ રોષે ભરાયા હતા. ભારતના ભાવિ યુવાનો સાથે છેડા કરવામાં આવતા હતા. તેને લઈને હવે સરકારે નવો કાયદો અમલમાં મૂક્યો છે, જેમાં ઓછામાં ઓછી 3 વર્ષની જેલની સજા અથવા 10 લાખ રૂપિયાનો દંડ ફરમાવી શકાય છે. શું છે આ કાયદો, શેને લઈને કાયદો છે, સમગ્ર કાયદાની જોગવાઈ શું છે તે જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
Paper leak મુદ્દે સરકારે નવો કાયદો અમલમાં મૂક્યો છે. આ કાયદામાં પેપર સાથે છેડા કરવા માટે ઓછામાં ઓછી 3 વર્ષની જેલની સજા છે અને 10 લાખ રૂપિયા સુધીનો દંડ છે. આ જેલની સજા વધારીને 5 વર્ષ સુધી પણ કરી શકાય છે. જો પરીક્ષા યોજવા માટે નિયુક્ત સેવા પ્રદાતા દોષિત ઠરશે તો તેને 1 કરોડ રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. જો સેવા પ્રદાતા ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હશે તો પરીક્ષાનો ખર્ચ પણ તેમની પાસેથી વસૂલ કરવામાં આવશે. NEET અને ugcnet જેવી પરીક્ષાઓમાં થતી ગેરરીતિઓ વચ્ચે આ કાયદો અમલમાં લાવવાના નિર્ણયને એક મોટું પગલું માનવામાં આવી રહ્યું છે. અગાઉ કેન્દ્ર સરકાર અને તપાસ એજન્સીઓ પાસે પરીક્ષામાં થયેલી ગેરરીતિ સંબંધિત ગુનાહોનો સામનો કરવા માટે કોઈ નક્કર કાયદો ન હતો. રાષ્ટ્રપતિએ 12 ફેબ્રુઆરીએ કાયદાને મંજૂરી આપી હતી. આ વર્ષે 6 ફેબ્રુઆરીના રોજ લોકસભા અને 9 ફેબ્રુઆરીના રોજ રાજ્યસભા દ્વારા આ જાહેર પરીક્ષા કાયદો પસાર કરવામાં આવ્યો હતો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 12 ફેબ્રુઆરીએ બિલને મંજૂરી આપી હતી અને તેને કાયદામાં ફેરવી દેવામાં આવ્યું હતું. આ કાયદો યુનિયન પબ્લિક સર્વિસ એટલે કે યુપીએસસી, સ્ટાફ સિલેક્શન કમિશન એટલે કે એસએસસી, રેલવે ભરતી board RRB, Institute of Banking Personnel Selection એટલે કે ipbs અને નેશનલ ટેસ્ટિંગ એજન્સી ntaની પરીક્ષાઓને આવરી લેશે. કેન્દ્રના તમામ મંત્રાલયો અને વિભાગોની ભરતી પરીક્ષાઓ પણ આ કાયદાના દાયરામાં રહેશે. આ અંતર્ગત તમામ ગુનાઓ કોગ્નિઝેબલ અને બિનજામીનપાત્ર હશે. જોવા જઈએ તો વાસ્તવમાં મેડિકલ કોલેજોમાં એડમિશન માટે NEETની પરીક્ષાઓને લઈને ગેરરીતિનો વિવાદ સામે આવ્યો હતો. કેન્દ્રની નેશનલ ટેસ્ટિંગ એજન્સી nta આ વર્ષે 5 મેના રોજ આ પરીક્ષા લીધી હતી, જેમાં લગભગ 24 લાખ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને તેનું પરિણામ 4 જૂને આવ્યું હતું. આ પરીક્ષાની અંદર એવા 67 બાળકો સામે આવ્યા હતા જેણે 100% ગુણ મેળવ્યા છે, એટલે કે તેઓએ 720માંથી 720 ગુણ મેળવ્યા હતા. આ પ્રથમ વખત છે જ્યારે આટલી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ 100% માર્ક્સ મેળવ્યા છે. વર્ષ 2023માં માત્ર 2 વિદ્યાર્થીઓને 100% માર્ક્સ મળ્યા હતા. આ પછી 1563 વિદ્યાર્થીઓને ગ્રેસ માર્ક આપવામાં આવ્યા હોવાનું પણ બહાર આવ્યું હતું. આ મામલો છેક સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો હતો. ત્યારબાદ કેન્દ્રએ ગ્રેસ માર્કવાળા 1563 વિદ્યાર્થીઓના સ્કોર કોડ રદ કરી દીધા હતા અને 23 જૂને તેમની ફરીથી તપાસ કરવાનું કહ્યું હતું. અત્યાર સુધીમાં NEETમાં ગેરરીતિઓ અને પુનઃ પરીક્ષાની માંગણી અંગે સુપ્રીમ કોર્ટમાં 5 અરજીઓ દાખલ કરવામાં આવી છે. આ તમામ અરજીઓ પર સુપ્રીમ કોર્ટે 8મી જુલાઈએ સુનાવણી કરવાનું કહ્યું હતું. જોકે કોર્ટે પરીક્ષા રદ કરવાની અને 6 જુલાઈથી કાઉન્સિલિંગ પર પ્રતિબંધ મૂકવાની માંગ ફગાવી દીધી હતી. આ કાયદો સંગઠિત ટોળકી, માફિયાઓ અને આવી ગતિવિધિઓમાં જોડાયેલા લોકો પર કાર્યવાહી કરવા માટે લાવવામાં આવ્યો છે. આ સાથે જ જો સરકારી અધિકારીઓ પણ આમાં સંડોવાયેલા હશે તો તેમને પણ ગુનેગાર માનવામાં આવશે. જાહેર પરીક્ષા કે તેને લગતું કામ આપવામાં આવ્યું ન હોય તેવી કોઈ પણ વ્યક્તિને પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ આપવામાં નહીં આવે. જો આમાં કોઈ પરીક્ષા કેન્દ્ર સંડોવાયેલું હશે તો પરીક્ષા કેન્દ્રને 4 વર્ષ સુધી સસ્પેન્ડ કરવામાં આવશે, એટલે કે કેન્દ્રને આગામી 4 વર્ષ સુધી કોઈ પણ સરકારી પરીક્ષા લેવાનો અધિકાર નહીં હોય. કોઈપણ સંસ્થાની મિલકત જપ્ત કરવાની તેમજ સમગ્ર પરીક્ષાનો ખર્ચ તે સંસ્થા પાસેથી લેવાની જોગવાઈ પણ આ કાયદામાં કરવામાં આવી છે. આ કાયદા હેઠળ ડીએસપી અથવા એસીપીના રેન્કથી નીચેનો કોઈપણ અધિકારી પરીક્ષામાં ગેરરીતિના કેસોની તપાસ કરી શકે છે. કેન્દ્ર સરકાર પાસે કોઈપણ કેસની તપાસ કેન્દ્રીય એજન્સીને સોંપવાની સત્તા છે. ભારતની અંદર શુક્રવારે મધરાત્રિએ આ કાયદો અમલમાં આવ્યો હતો. હવે જોવું રહ્યું કે ભારતની અંદર આ પેપર કૌભાંડ શાંત થાય છે કે હજી પણ ભારતના ભાવિ સાથે આવી રીતે છેડા કરવામાં આવે છે. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલ તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.